હા, આવી જાઓ મેડમ.
પરિચય ભરતભાઈ.
હમ.
ચેર જોઈએ.
ઉભા રહેજો, કેસે કેસે.
First of all, good morning everyone. જય શ્રી કૃષ્ણ. કેમ છે બધા, મજામાં? અ, મારું નામ વૃષાલી છે. સિન્ક્રો ઇલેક્ટ્રિકલ ફેક્ટરી અમારે ટ્વેલ્થ ઓફ ડેટ આજે ઇનોગ્રેશનની સેરેમની છે, અમારા ફેક્ટરીનું ઇનોગ્રેશન. એના માટે હું પૂરી એવી વિનંતી આપીશ. ફર્સ્ટ ઓફ ઓલ, તમને બધાને અહીંયા આવવા માટે ખૂબ ખૂબ આભાર. Synchro Electrical, actually we are leading manufacturer of electric panels. અમારી જે જર્ની છે એ બે હજાર અઢારથી સ્ટાર્ટ થયેલી હતી. બે હજાર અઢારથી લઈને બે હજાર પચીસ સુધી અમારી આ સાત વર્ષની જર્ની ખૂબ જ સારી રહી. અ, અમારું મેન્યુફેક્ચરિંગ યુનિટ છે એ અમે સ્મોલ યુનિટથી સ્ટાર્ટ કરેલું હતું. અત્યારે એટી થાઉઝન્ડ સ્ક્વેર ફીટમાં અમારી કંપની અમે ઊભી કરેલી છે. એ ટ્વેલ્થ ડેટનું જે ઇનોગ્રેશન છે એમાં આપણે સવારથી લઈને સાંજ સુધીના કાર્યક્રમો રાખેલા છે. એમાં સવારે આપણે blood donation camp, then after parallelly factory visit and પછી સાંજે આપણે અ, ભવ્ય ડાયરો રાખેલો છે, જેમાં પ્રસિદ્ધ કલાકારો માયાભાઈ આહિર અને રાજભા ગઢવી ઉપસ્થિત રહેશે. ધેન આફ્ટર આપણે સદભાવના વૃદ્ધાશ્રમ સાથે કોલાબરેટ કરીને અ, પર્યાવરણના વૃક્ષારોપણનું આયોજન કરેલું છે. તો તેના માટે તમને બધાને એવી વિનંતી છે કે તમારા પરિવારજનોના નામે, પ્રિયજનોના નામે એક વૃક્ષારોપણ કરી એમાં તમે સહયોગ આપી અને આ શુભ પ્રસંગનો ભાગ બનશો. Thank you.
કરું છું.
પૂછશે ભલે ગમે એ, તમે જોજો.
Okay okay. મારું નામ જય સંખાવરા છે અને આજે હું તમને અમારી જર્ની વિશે થોડુંક જણાવીશ. બે હજાર અઢારમાં અમે ત્રણ એન્જિનિયરોએ સ્ટાર્ટ કરેલી આ કંપની, આઠસો સ્ક્વેર ફૂટથી ચાલુ કરેલી કંપની આજે એંસી હજાર પ્લસ સ્ક્વેર ફૂટ એરિયા આપણી પાસે છે અને આપણે આજે ત્રણ લોકોમાંથી આપણે એંસી જણાની ટીમ છે અને આ ફેક્ટરી આપણું એંસી હજાર સ્ક્વેર ફૂટ છે, જે હાઈ ક્લાસ મેન્યુફેક્ચરિંગ અને ગ્રીન ફેક્ટરી છે, જેમાં આપણે હંડ્રેડ પર્સન્ટ ઓટોમેશનવાળી ફેક્ટરી બનાવેલી છે અને આ ફેક્ટરીથી આપણે પેન ઇન્ડિયા અને એક્સપોર્ટ પણ ફીટ કરશું અને રિન્યુએબલ છે, ઇન્ડસ્ટ્રી છે અને અલગ અલગ સેગમેન્ટમાં આપણે પ્રોડક્ટ આપશું. Thank you.
મારું નામ કૃણાલ ડોબરિયા છે અને હું સિન્ક્રો ઇલેક્ટ્રિકલ્સ પ્રાઇવેટ લિમિટેડમાં ડિરેક્ટર છું. અને અમે બંને, જે જયભાઈ કીધું એ પ્રમાણે, અમે બંને સાથે આ કંપની સ્ટાર્ટ કરેલી. ખાસ કરીને સેગમેન્ટ વાઇઝ વાત કરીએ તો અમે અત્યારે સોલાર રિન્યુએબલ છે, ઇન્ડસ્ટ્રી છે, એક્સપોર્ટ ડિવિઝન છે, ગવર્મેન્ટ સેગમેન્ટ છે અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે. આ પાંચ સેગમેન્ટમાં અમે ખાસ કરીને અમારું સોલ્યુશન પ્રોવાઈડ કરીએ છીએ. જેમાં સોલારમાં અમારી જે કંપનીની જે એક્સપર્ટીઝ અમે ખાસ ડેવલપ કરેલી છે, જેમાં રૂફટોપ સોલાર છે, કોમર્શિયલ રૂફટોપ સોલાર છે, ગ્રાઉન્ડ માઉન્ટેડ સોલાર છે. તો અમે ઇન્ડિયાની એક એવી લોતી કંપની છે કે જેમાં ટોટલ ટાઈપનું સોલારનું સોલ્યુશન આપણે પ્રોવાઈડ કરીએ છીએ. અને જે ગ્રાઉન્ડ માઉન્ટેડ સોલાર છે એમાં ઇન્ડિયાનું હાઈએસ્ટ જે ટાઈપ ટેસ્ટેડ ઇન્ટરનેશનલ સ્ટાન્ડર્ડ પ્રમાણેના જે પેનલના સોલ્યુશન હોય છે તે આપણી પાસે અચીવ કરેલા છે આપણે અને આપણી પાસે છે. ખાસ કરીને કાલના ડાયરાની જે વાત કરી મેડમ એ પ્રમાણે કે કાલનો જે અમારો ડાયરો છે એ અમે શું કામ એને રાખેલો છે કે અમારે જે કેવું છે કે આપણી જે સંસ્કૃતિ છે, જે ટ્રેડિશન છે એને સાથે રાખી એમાં શું નવું કરી શકીએ, પર્યાવરણ માટે શું નવું કરી શકીએ, એને સાથે અમે કામ કરવા માંગીએ છીએ. જનરલી ખાસ કરીને અમારી કોઈ પણ ઇવેન્ટ છે, દિવાળી ગિફ્ટિંગ છે, અમારી ટીમના કોઈ પણ સેલિબ્રેશન છે, તો બધામાં જ અમે ટ્રી પ્લાન્ટેશનને છે ને પ્રાયોરિટી આપતા હોઈએ છીએ. તો અમે એવું વિચાર્યું કે શું કામ એને ખાલી આપણા પૂરતું સીમિત રાખીએ, આપણે બધાના માટે ઓપન કરીએ. તો અમે એક આ ડાયરાનું આયોજન કરેલું છે કે જે અમારું ઓપનિંગ સેરેમની, ઇનોગ્રેશન ઇવેન્ટ છે તે દિવસે, અને જે તેમાં આવીને જે તે કોઈ વ્યક્તિ એના ફેમિલી છે, ફ્રેન્ડ્સ છે, કોઈ મોટી કંપની છે તો એને સીએસઆર ફંડ માટે છે એક્ટિવિટી માટે કામ કરી શકશે, કોઈને પોતાનું ગામ માટે કામ કરવું છે તો એ કરી શકશે. અને ટ્રી પ્લાન્ટેશન એ તે જે તે વ્યક્તિ છે એ સદભાવનાના ડેસ્ક ઉપર જઈ અને પોતાનું ઇન્ડિવિજ્યુઅલ ફૂલ ટ્રાન્સપરન્ટ વેમાં જે વર્ક થશે ત્યાં. ડાયરો જે છે એ આપણે રાવકી ગામ છે રાજકોટમાં, ત્યાં રાખેલો છે. ત્યાં અમારી ફેક્ટરી છે, જે એટી થાઉઝન્ડ સ્ક્વેર ફીટમાં ડિસ્ક્રાઇબ કરેલું એ પ્રમાણે ત્યાં અમારી ફેક્ટરી છે અને એ જ પ્લેસમાં આપણે આખું આ આયોજન કરેલું છે કાલની તારીખમાં બાર નવેમ્બર બે હજાર પચીસના રોજ.
આપણે સાહેબ.
વિચાર ક્યાંથી આવ્યો કે તમારા વૃક્ષારોપણ અ, કરવું છે? કારણ કે તમારું જે આખું ઇન્ડસ્ટ્રીયલ પ્લાન્ટ છે, તો એમાં તમને આ વિચાર કઈ રીતે આવ્યો?
અમે છે ને ત્રણ સાડા ત્રણ વર્ષથી છે ને આ એક્ટિવિટીનો પાર્ટ બનીએ છીએ. જેમ કે દિવાળી ગિફ્ટિંગ છે તો અમારી કોઈ પણ જે છે ક્લાયન્ટ છે, વેન્ડર છે, એને એ નાના નાના પોટ અમે ગિફ્ટિંગ કરતા હોઈએ છીએ. ધીમે ધીમે પછી અમને એમાંથી ઇન્સ્પિરેશન મળ્યું, સદભાવનાની ટીમ સાથે અમે કનેક્ટ થયા, પછી અમે અમારી ટીમના ટ્રી પ્લાન્ટેશન કે એવરી ટીમ મેમ્બરના નામના અમે ટ્રી પ્લાન્ટેશન કરાવતા. આ યરમાં અમે ફાઈવ હંડ્રેડ ટ્રી પ્લાન્ટ કરાવેલા છે કે જેમાં અમારી ટીમ છે, વેન્ડર છે, ક્લાયન્ટ છે, ફેમિલી ફ્રેન્ડ્સ આવી જાય છે. ઇવન જે ઓલિમ્પિકમાં જેમને મેડલ લીધેલા છે, પહલગામમાં જે હુમલો થયો એમાં જે આપણે શ્રદ્ધાંજલિ આપવા માટે છે, તો એવી બધી એક્ટિવિટીમાં અમે કોઈ પણ કારણોસર આપણા ટ્રી પ્લાન્ટેશન કરતા હોઈએ છીએ. તો અમને એમ થયું કે અમે અત્યારે છે ને ટોટલ નાઇન હંડ્રેડ ટ્રી જેવું પ્લાન્ટેશન કરેલું છે, બટ હવે અમને એમ થયું કે આપણે જે સહભાગી આપણે આપણી સાથે ટીમને, કેમ કે બધા અમને પૂછતા હોય કે તમે કેવી રીતે કરો છો, આ છે તે છે, તો બધાને સાથે લઈને અમે આગળ વધવા માંગીએ છીએ. એટલે અમને એવો વિચાર આવ્યો કે ભાઈ, આ ડાયરાનું આયોજન કરી, જે આપણે આપણી સંસ્કૃતિ સાથે બી કનેક્ટ કરે છે અને પર્યાવરણ માટે એક નવું આપણે કામ કરવાની આપણને પ્રેરણા બી આપે છે, તો સાથે મળીને આપણે આ બધા કામ કરી શકીએ એ વિચાર એવી રીતે આવેલો છે.
આ અને આ દિવસે અમે એક લાખ ટ્રી પ્લાન્ટેશનનો સંકલ્પ કરીએ છીએ અને અમે એક લાખ ટ્રી આખા રાવકીમાં પ્લાન્ટેશન કરવાનું.
યસ,
અને રક્તદાન કેમ્પનો વિચાર કઈ રીતે આવ્યો? કારણ કે આ તો આખી સેવા પ્રવૃત્તિ વૃક્ષારોપણની થઈ, તો રક્તદાનનો કઈ રીતે વિચાર આવ્યો?
એવરી યર કેવું છે, અમે કંઈક ને કંઈક નવું નવું વર્ક કરતા હોઈએ છીએ. તો આપણું જે અમારો દિવસ બાર નવેમ્બર બે હજાર અઢારમાં છે ને કંપનીનું પહેલી વખત અમારે જે એસ્ટાબ્લિશમેન્ટ થયેલું હતું, તો એ દિવસને ખાસ બનાવવા અને સોસાયટીમાં અમે આપવા માગીએ છીએ એ ભાવનાથી લઈને અમે આ પર્યાવરણ ડાયરો અને બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલું છે. Thank you, thank you all of you. આભાર.
હજી તમારી એક બાઇટ લેવાની થશે, હજી એક તમારી બાઇટ લેવાની થશે. લાઈવમાં હજી એક બાઇટ લેશું ને, તો તમારામાંથી લઈ લો ને, તમારામાંથી લઈ લો કે કઈ લેવું? લાઈવમાં હું લઈ લઉં ને તો. નમસ્કાર દર્શક મિત્રો, karuna talks માં આપનું સ્વાગત છે. અત્યારે આપણી સાથે સિન્ક્રો ઇલેક્ટ્રોનિક્સના બે ડાયરેક્ટર આપણી સાથે ઉપસ્થિત છે. એ લોકો એન્જિનિયર તરીકે પોતાની ફરજ બજાવી રહ્યા છે અને કંપનીના ડાયરેક્ટર છે. એમણે બાર નવેમ્બર બે હજાર અઢારના જે આ કંપનીની સ્થાપના થઈ ત્યારથી એમને એક વિચાર આવ્યો કે સેવાકીય પ્રવૃત્તિ પણ આની સાથે કરવી. તો આવતીકાલે જે બાર નવેમ્બરના એમની કંપનીનો સ્થાપના દિવસ છે, તો અલગ અલગ સેવાકીય પ્રવૃત્તિનું આયોજન કરેલું છે. તો એમના મુખે જ આપણે સાંભળીએ કે કઈ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે. સાહેબ, આવતીકાલે જે તમારું આયોજન છે એ કયા પ્રકારનું આયોજન છે અને કયું કયું આયોજન છે, અમારા દર્શક મિત્રોને જણાવો.
કાલની તારીખમાં જે અમારું આયોજન છે એમાં મેઇન ખાસ કરીને અમે કંપનીનું ઇનોગ્રેશન ઇવેન્ટ રાખેલી છે, કે જેમાં આપણે છે ને કંપનીને ફૂલ ફેસિલિટીમાં આપણે રન કરવા માગીએ છીએ.
બરાબર બરાબર.
એમાં અમે કેવું છે કે સોસાયટીને આપવાની ભાવના સાથે અમે બ્લડ ડોનેશન કેમ્પ, કે જે આપણે સિવિલ હોસ્પિટલમાં થેલેસેમિયાગ્રસ્ત બાળકોને ને એ બધાને બેનિફિટ થાય એના માટે આપણે એક રાખેલો છે, અને રાતે છે વૃક્ષ રાખ ડાયરો રાખેલો છે કે જેમાં ટ્રી પ્લાન્ટેશન એક્ટિવિટી કરશું અને પર્યાવરણ માટે બધા સહભાગી થશું અને બધા સહફાળો દાખવશું.
આવતીકાલે જે વૃક્ષારોપણ છે તો એમાં કોઈ આપણે સંકલ્પ કરેલો છે કે ભાઈ અમે આટલા વૃક્ષો વાવશું અથવા તો આ પ્રકારના વૃક્ષો વાવશું, એ કોઈ આપણે સંકલ્પ કરેલો છે તો એ જ અમારા દર્શક મિત્રોને જણાવો.
યસ જી હા, અમે કાલે એક લાખ ટ્રીનો સંકલ્પ છે, એ કાલે અમે ત્યાં ડાયરામાં ઓપન કરશું અને એક લાખ ટ્રી રાવકીમાં અમે પ્લાન્ટેશન કરશું.
અને આવતીકાલે જે રક્તદાન કેમ્પનું આયોજન છે, તો એમાં આપણે અ, રાજકોટ સિવિલ હોસ્પિટલના લાભાર્થે જે જરૂરિયાતમંદ થેલેસેમિયા પીડિત જે બાળકો છે એમને અ, ધ્યાનમાં રાખીને આવતીકાલે રક્તદાન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું છે. અ, સાહેબ, આપને એ પણ પૂછવા માંગીશ કે આવતીકાલે હજી એક અ, ભવ્ય આયોજન છે, તો એ વિશે પણ અમારા દર્શક મિત્રોને જણાવો.
ડાય- કાલનું જે બ્લડ ડોનેશનનું છે, એના પછી એક ભવ્ય આયોજન છે આપણું, એ વૃક્ષરાગ ડાયરાનું છે કે જે સાંજે આપણે કરશું, જેમાં મુખ્ય કલાકારમાં રાજભા ગઢવી અને માયાભાઈ આહિર રહેશે. અને આપણે જે અ, વૃક્ષો અને પર્યાવરણ માટે આપણે શું કરી શકીએ છીએ, શું કરવાનું છે, એ એના માટેનું આપણે આ ખાસ આયોજન કરેલું છે, ભવ્ય આયોજન કરેલું છે.
સાહેબ, અ, આપે સેવાકીય પ્રવૃત્તિ તો છેલ્લા ઘણા વર્ષોથી કરો છો, તો આપે અનેક અ, વૃક્ષો આપના કર્મચારીઓના નામે, આપના ક્લાયન્ટના નામે અને ઇવન આપણે જે સમાજમાં જે લોકો અ, ખરેખર જે કામ કરે છે, માની લો કે આપણે હમણાં થોડાક સમય પહેલા જે પહેલગામનો હુમલો થયો એમાં જે અ, જવાનો શહીદ થયા છે એમના ફેમિલીના નામે પણ આપે જે વૃક્ષો વાવેલા છે, તો એ અમારા દર્શક મિત્રોને જણાવો અને દર્શક મિત્રોને કંઈક પ્રેરણા આપો.
એવરી યર અમે કોઈને કોઈ ટ્રી પ્લાન્ટેશન માટેનું કોઈને કોઈ અ, આયોજન કરતા હોઈએ છીએ. તો ફર્સ્ટ યરમાં અમે જે કરેલું હતું, અમારી ટીમથી સ્ટાર્ટ કરેલું હતું, પછી એડ ઓન કરતા જઈએ છીએ. અત્યારે ક્લાયન્ટ છે, વેન્ડર છે, ફ્રેન્ડ્સ, ફેમિલી, ટીમ છે. હવે અમે ટૂંકમાં સ્પોર્ટ્સને આપણે ક્રિકેટની ઉપર જઈને બી એક કામ છે આપણે જે આપણે કરવાનું છે, જેને આપણે પ્રેરણા આપવાની છે. તો અમે ઓલિમ્પિકમાં, પેરા ઓલિમ્પિકમાં બધા મેડાલિસ્ટના નામના બી ટ્રી પ્લાન્ટેશન કરાવેલા છે. ઇવન આપણે જે પહલગામ અટેક થયો તો એમાં જે બી છે, તો એમને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે, શહીદો માટે એના નામના બી ટ્રી પ્લાન્ટેશન કરીએ છીએ અમે.
અ, આપ લોકોને શું સંદેશો આપવા માંગશો અ, આવતીકાલે આ જે ભવ્ય આયોજન છે એ નિમિત્તે અને અ, સમાજમાં ઉપયોગી થઈ શકે એવો લોકોને શું આપ સંદેશો આપવા દેશો?
અ, સંદેશો તો એક જ છે કે અ, જે આપણે આયોજન તો કાલ એક દિવસનું છે, તમે એમાં આવો, સહભાગી થાવ હોય તો ઠીક છે, બટ આપણે એક નિરંતર એક સોસાયટી માટે, સમાજ માટે એક સારું કામ કરતા રહીએ, એકબીજાને હેલ્પફુલ થતા રહીએ અને એકબીજાને સપોર્ટ વેમાં આગળ વધીએ, એ જ અમારો મેઇન ખાસ સંદેશ છે.
ખૂબ સરસ. તો દર્શક મિત્રો, આવતીકાલે અ, ભવ્ય વૃક્ષયાગ ડાયરો છે કે જે વૃક્ષારોપણને અ, સમર્પિત થયો છે, તો એવા ડાયરામાં પણ આપણે સહભાગી થઈએ અને વૃક્ષારોપણના રક્તદાન કેમ્પની પણ આપણે સહભાગી થઈએ. ધન્યવાદ.